GST વિભાગ દ્વારા અમદાવાદ, સુરત, રાજકોટમાં 24થી વધુ મોટા આઇસ્ક્રીમ અને જ્યુસ પાર્લરો ઉપર દરોડાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, જેમાં 47 જેટલા સ્થળોએ દરોડાની કાર્યવાહી હાથ ધરી 40 કરોડથી વધુ GST ચોરીના બિનહિસાબી વ્યવહારો શોધી કાઢ્યા છે. અમુક પેઢીઓ દ્વારા આઇસ્ક્રીમ કે જ્યુસ બનાવવા માટે જરૂરી કાચા માલની ખરીદીઓ હિસાબી ચોપડે દર્શાવ્યા વગર રોકડથી કરવામાં આવે છે. રોકડથી થતા વેચાણમાં મહદઅંશે બિલો આપવાનો ટાળવામાં આવે છે. જ્યાં ગ્રાહકો QR code સ્કેનથી પેમેન્ટ કરે છે, તેવા કિસ્સામાં હિસ્સાઓ છુપાવવાના આશયથી પેઢીના કર્મચારીઓ અથવા સંબંધીઓના QR code થકી તેમના બેંક એકાઉન્ટમાં પૈસા જમા લેવામાં આવતું હોવાનું બહાર આવ્યું હતું. પ્રાથમિક તપાસ દરમિયાન સુરતની બિસ્મિલ્લા બ્રાન્ડના ફ્રેન્ચાઇઝીસ કરાર વિનાના 29 આઉટલેટ હોવાનું બહાર આવ્યું છે. આ દરોડાની કાર્યવાહીમાં મોટા પ્રમાણે બિનહિસાબી વ્યવહારોને લગતા દસ્તાવેજો, પુરાવા મળી આવ્યા છે. આ અંગે વધુ તપાસ તથા વસૂલાતની કામગીરી ચાલી રહી છે, તે જોતા આ GST કરચોરીનો આંકડો વધે તેવી સંભાવના છે.